ગુડ મોર્નિંગ ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને? તો અમે આશા રાખીએ કે તમે બધા મજામાં હોય, મસ્ત હોય અને સ્વસ્થ હોય. તો મિત્રો, આજે થઈ ગઈ છે 7 તારીખ પાંચમા મહિનાની, 7/5/2024, એટલે કે આજે લોકસભાની ચૂંટણીનો મતદાન દિવસ છે. તો હું અને મારો ભાઈ બંને અમે જવાના છીએ ભાઈ મત આપવા માટે. અમારો મત સારી પાર્ટીને, સારા પક્ષ.
મત આપવા માટે, વોટ આપવા માટે. ચલો જઈએ શાળામાં.
ચલો ભાઈ, Vote for India. Hey guys, અમે મતદાન કરી દીધું. તમે જોઈ શકો છો ડાબા હાથમાં નિશાન અમારું. બંને ભાઈઓએ મતદાન કરી દીધું.
યસ, એ તો ના કહેવાય, ગુપ્ત મતદાન કહેવાય આને.
કોને મત આપ્યો ભાઈ? અરે વાહ, તમે કેવી અપેક્ષા રાખો છો સરકાર પાસે?
સરકાર મોંઘવારી ઘટાડે, બરોબર, શિક્ષણ સારું લાવે, શાળાઓ સારી કરે, હોસ્પિટલો સારી બનાવે, એવી અપેક્ષા રાખીએ છીએ આપણે.
સરસ, આ અપેક્ષાઓ પૂરી થાય એ પણ હું શુભેચ્છાઓ પાઠવું છું. સરકાર આ અમારી જે પણ અપેક્ષાઓ છે એ બધી પૂરી કરે.
પ્રાઇવેટીકરણ થઈ રહ્યું છે એનું સરકારી થઈ જાય, મતલબ જે પ્રાઇવેટીકરણ વધારે થઈ રહ્યું છે એ સરકારીમાં થઈ જાય.
હા, નોકરી જોઈએ સરકારી અને છોકરોને ભણાવવાનો પ્રાઇવેટમાં, આવું ના ચાલે મારા ભાઈ. તો ચલો ભાઈ, અમે તો મતદાન કરી દીધું છે, પણ આ વખતે 100% મતદાન થવું જોઈએ એ બાબતે અમે અમારા મિત્ર, ખાસ મિત્ર એવા નીરવ કુમારને પણ મતદાન કરવા માટે લઈ જવાના છીએ. ચલો ભાઈ, તો મિત્રો આ રહ્યો અમારો ખાસ મિત્ર એવો નીરવ કુમાર, જેને અમે વોટિંગ કરવા માટે લઈ જવાના છીએ મતદાન કેન્દ્રમાં.
મારે આવવાનું છે.
તમારે આવવાનું છે કાકા?
હા.
સરસ. તમે શું અપેક્ષા રાખો છો સરકાર પાસે?
જે આપણે શું કહેવાનું, જે આવે એ ખરું હવે.
હા, બરાબર છે.
હા, ના ના, જે આવે એ ખરું હવે.
સરકાર ગમે તે આવે.
અને ચૂંટણી કાર્ડ લીધું આજે? સરકાર, એક વોટની કિંમત તમે શું જાણો? મિત્રો, એક વોટની કિંમત તમે શું જાણો? અમે તમને બતાવીએ. જુઓ ભાઈ, એક વોટની કિંમત જોઈ લો તમે પાછા. Hey guys, vote for democracy. અમે અમારા ખાસ મિત્ર નીરવ કુમારને ઘરથી લગભગ શાળા અડધો કિલોમીટર જેવી દૂરી પર થાય છે અને અમે સાયકલ ઉપર એને મતદાન કરીને અત્યારે ઘર તરફ જઈ રહ્યા છે. એ રાજા, સરકાર પાસે.
ગાઈઝ, ફાઇનલી અમે ભાઈ મત આપીને ઘરે આવી ગયા છે. અત્યારે તમે જુઓ, નીરવ કુમાર, અત્યારે કેટલી ગરમી થઈ ગઈ છે. જુઓ ભાઈ, આવા તડકામાં પણ વોટિંગ અમે કરાવતા હોઈએ છીએ. નીરવ, શું કેવું છે તારે સરકારને?
હા.
તારી અપેક્ષા શું છે સરકાર પાસે?
સરકારને તો એટલું જ કહેવું છે કે જે ના હેડી શકતું એવું લોકોનો હેલ્પ કરો અને એ કોક આપણો લાભ યોજના આપો ઈયોને.
મતલબ લાભ યોજનાનો લાભ આપવામાં.
હા, એટલું કહેવું છે સરકારને.
બરાબર.
હા.
તમારું શું કેવું થાય છે ભાઈ હાર્દિક આ બાબતે?
આપણે કઈ દઈએ આગળ.
હા, તો મિત્ર નીરવ કુમારે જે કીધું એ ખરેખર એવી યોજનાનો લાભ મળવો જોઈએ તો અમે આરામથી મતદાન કરાવી શકીએ અને બીજા પણ કાર્યો કરી શકીએ. નીરવ કુમાર જે પણ અપંગ હોય એમને સારામાં સારી યોજનાનો લાભ અવશ્ય થવો જોઈએ. હે ગાઈઝ, આજે તો ભાઈ મતદાન કરી દીધું અને અત્યારે લગભગ વાગી ગયા છે ભાઈ 4:30. તો ચલો ભાઈ, આપણે બધા પહેલાં શેરડીનો જ્યુસ પી લઈએ. હે ગાઈઝ, ચલો ભાઈ, આપણે તો શેરડીનો જ્યુસ પી લીધો અને બહુ મજા આવી ભાઈ શેરડીના રસ પીવાની. અને બધાએ મતદાન કર્યું. આપણે પહેલાં વિક્રમભાઈને એક બે સવાલ કરીએ કે ભાઈ એમની શું અપેક્ષા રાખે છે સરકાર જોડે. વિક્રમભાઈ, જય માતાજી.
જય માતાજી.
એટલે કાઢી નાખો, હાથમાંથી કાઢી નાખો. તમે મત આપ્યો?
ના.
નથી આપ્યો? કેમ નથી આપ્યો?
નહીં આપવાનું.
ચમ નહીં આપો?
નહીં આપવું.
તમને વિક્રમભાઈ આપણે રોમપુરના તમને સરપંચ બનાવી દેવામાં આવે આપણે ગોમના, તો તમે શું શું કાર્યો કરો?
હું તો વોટર પાર્ક બનાવું.
વોટર પાર્ક બનાવું, બોલો. ખરેખર કેવા વિચારો છે, ઉમદા વિચારો છે. પછી બીજું શું કરો તમે?
કોઈ નહીં.
બસ ખાલી વોટર પાર્ક જ બનાવો?
હા.
અરે, તો ચલો ભાઈ, આપણે જે કોમેડી કન્ટેન્ટની રીલ્સ બનાવવા માટે આવ્યા છે તે બનાવી દઈએ. અને અમે બપોરે બ્લોગિંગ નથી કરતા, કારણ કે ભાઈ બપોરે એટલી બધી ગરમી લાગે છે અમારા ગામડામાં કે અમારે તો ઘરમાં જોરદાર ગરમી લાગે છે મારા ભાઈ. અત્યારે લગભગ વાતાવરણ એવું થઈ ગયું છે કે જાણે વાવાઝોડું આવે એવું લાગે છે. તો ચલો ભાઈ, આપણે પહેલાં કોમેડી રીલ્સ બનાવી દઈએ. અલે, હું થયું વિક્રમ, ચમ નિરાશ છે ભાઈ તું?
અરે બાજુમાં પૈસા ટેંગી સારા છે.
ઓ, એવું છે? બોલ, તાર મોબાઈલથી પૈસા કમાવા છે?
હા.
વેચીમાં મોબાઈલ તારો. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે ભાઈ 8 અને આજે તો બધા પેલા શું કહેવાય છે ભાઈ આપણે
માસી ભાઈ, માસી ભાઈ.
માસીના છોકરાઓ.
વેકેશન પડી જાય એટલે બધા કોઈ મમાના ઘેર રહેવા જોઈએ, કોઈ ફઈના ઘેર રહેવા જોઈએ, કોઈ માસીના ઘેર રહેવા જોઈએ. અને અમારા માસીના ઘેરે ત્રણ ચાર આવી ગયા છે ભાઈ, ભોણિયા કહેવાય આમ તો. જુઓ હવે.
बहुत बढ़िया खुशी.
Hi guys.
જુઓ ભાઈ, શું શું બનાવ્યું છે આજે અમે તમને બતાવીએ ભાઈ. જોઈ લો, મસ્ત મજાનો શીરો બનાવી દીધો છે મારી મમ્મીએ. સાથે પેલામાં રસ, કેરીનો રસ, રોટલી, ભાત અને દાળ પણ બનાવી છે મિત્રો. તો મિત્રો, આજે તો ખાવામાં જોરદાર મજા આવવાની છે ભાઈ. આ તો ભૂખાને કરી જવાના છે ખાવાના. શું કહેવું પપ્પા તમારું?
હા, સરસ સરસ, જમો, બહુ ખુશી મનાવો અને વેકેશનમાં બધા જજો, એકબીજા માસીના ઘેર જાઓ, મમાના ઘરે જાઓ, ફઈના ઘરે જાઓ, આનંદ મેળવો, બરાબર? અને કેરીનો રસ ખાઓ, મજા આવે હો. અમે તો બહુ જ હતા, તમે પણ જાઓ.
કેવિન, કેરીનો રસ ખાજે ભાઈ.
હા, અને બોડી બનાવો.
બાંડી બનાવો. હા, માર કાઢ. તો ગાઈઝ, બધા ભાઈ ખાઈ બાઈને ચાલવા માટે નીકળી ગયા છે. તો ચલો ભાઈ, બધાને પૂછી લઈએ પહેલાં કે ભાઈ, તમે બધા શું શું જમ્યા છો? હું જગો ખરવા પાર્ટી.
હા.
શું જમ્યા તમે?
અમે રસ ના શાક અને રોટલી.
રોટલી જમ્યા હે? તે કેમ ચાલવા માટે આવે છે તમે?
ખાલી.
હે, પેટ તો છે ને યાર આ તમારા.
પેટ ના હોય તો હું.
બતાવી દેજો ભાઈ.
એટલે સરડોય.
આ પેટ છે ભાઈ.
એ સરડોય આઈ જા.
તમે શું જમ્યા સરડોય?
હા.
શું જમ્યા?
રસપુરી.
રસપુરી હે? અને તમે હમણાં શું કહેતા હતા ભાઈ પેલું?
રસ ના રોટલી.
સબસ્ક્રાઇબ પર શું કહેતા હતા?
હા, અમારા ભાઈ ભાઈને 1 મિલિયન સબસ્ક્રાઇબ અને 1 મિલિયન લાઈક કરા દો.
Thank you, thank you યાર મારા ભાઈ, thank you, thank you. Chhotubhai, કેવી મજા આવશે તમને હોય આવીને?
મજા આવે છે ને.
મજા આવે છે?
હા.
સરસ સરસ.
હું મન તો કઈ દેખાય.
અલ્યા ભાઈ, વેકેશનમાં કેવી મજા આવે છે?
મજા બહુ જ આવે છે.
બહુ મજા. ઓબલો ખાધો હોય એનો રામપુરનો?
હાવ.
કેરી?
હાવ.
એવું છે ભાઈ, તમે તો 4-5 દિવસથી મજા જ આવે છે ને?
આપણે તો ભાઈ મજા મજા. હા, મજા મજા.
સરસ સરસ.
મજા જ મજા.
તો મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો.
અને સારો ના લાગ્યો હોય તો પણ લાઈક કરી દેજો.
અને જો મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, સબસ્ક્રાઇબ કરી દેજો. ચલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી તમારું ધ્યાન રાખો,
તમારા પરિવારનું ધ્યાન રાખો.
Bye bye and take care.
Can.
એ ખરો છે ને.